ચલો, રમત રમવી છે બધાને? તો જો આજ આપણે જે રમત રમીએ છીએ એમાં શું કરવાનું છે? તો કે મારી પાસે એક રૂમાલ છે, એ રૂમાલ હું તમારી ઉપર નાખીશ. જેની ઉપર રૂમાલ પડે એને હું જે કહું એ બોલવાનું, બરોબર છે? પડી ગઈ ખબર? ચાલો ચાલો, રૂમાલ આરોહી ઉપર આવ્યો, બરોબર? હવે આરોહી સોમવાર મંગળવાર બોલી જાઓ.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. રવિવારની રજા પડે, રમવાની તો મજા પડે.
સરસ, ચલો તાળી પાડ દો.
હું તો તાળી બનાવું.
ચલો, રૂમાલ લાવો મારી પાસે. બધાય ધ્યાન રાખજો, ગમે તેની ઉપર રૂમાલ આવે, જેની ઉપર રૂમાલ આવશે એને હું જે કહું એ બોલવાનું છે, બરોબર?
હા.
હા, ચલો, રૂમાલ આવ્યો મેન્સી ઉપર. ચલો મેન્સી બેન ઊભા થાવ અને મછલી જલ કી રાની હે જોડકણું બોલો.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएंगी, पानी में डालो तो तर जाएंगी।
સરસ, ચલો તાળી પાડ દો. હા, હવે રૂમાલ આવે છે ફરતો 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 ફરતો, કોની ઉપર નાખું? એ ધાર્મી. ચલો ધાર્મી, શું બોલશો બેટા? એકડ એકથી પાંચ સુધી બોલો.
એક એક, બોગલે બે, તોગલે ત્રણ, તોગલે ચાર, પાંચલે પાંચ.
સરસ, ચલો એના માટે તાળી પાડો. વેરી ગુડ. હવે રૂમાલ આવે છે ફરતો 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 જયવીર પર. ચલો જયવીર, જયવીર વનથી ટેન બોલો બેટા.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, fourteen, fifteen, seventeen, eighteen, nineteen,
બસ બસ, ટેન સુધી જ બોલવાનું. twenty. સરસ, ચલો એના માટે તાળી પાડો. હા, લાવો. હા, રૂમાલ આવે છે, આવે છે, આવે છે. રૂમાલ આવ્યો દેવાંશ ઉપર. ચલો દેવાંશ, દેવાંશ બોલશે જાન્યુઆરી ફેબ્રુઆરી.
January, February, March, April,
May,
May, June, July, August, September,
September, October,
October,
November, December.
November, December.
સરસ. ચલો, દેવાંશ માટે ક્લેપ કર દો. હા, હવે રૂમાલ આવે છે દિવ્યાંશી પર. ચલો, દિવ્યાંશી ઊભી થશે. કાતક માક્ષર.
કારતક, માસક, પોષક, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, શ્રાવણ, ભાદર,
અષાઢ, શ્રાવણ.
અષાઢ, શ્રાવણ, ભાદર, આસો.
સરસ. ચલો, બધા તાળી પાડ દો. હા.